નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતના હવામાનમાં જોરદાર પલટો આવશે, સાથે જ આવતીકાલથી કેટલા દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતને માથે ફરી ત્રણ સિસ્ટમ સક્રિય થતા તેનો ખતરો કેટલો રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આવતીકાલથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એક નહીં પણ ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. સાથે જ મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતના ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ પડી ગયો છે. સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, તો હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સહિતની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાથે જ તે આજે સુરતના ઉમરપાડામાં ભારે વરસાદ પડ્યો છે. ઉમરપાડામાં 6 કલાકમાં 10 ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી જાણીએ તો ગુજરાતના હવામાન વિભાગે પણ ખાસ કરીને આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. સાથે જ ખાસ કરીને 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે જ ડિપ્રેશનને કારણે વરસાદની અપેક્ષા છે. અને સાથે જ અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદની આગાહી છે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે અને કેટલાક જિલ્લાઓમાં 24 ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 11 સપ્ટેમ્બરથી હવામાનમાં મોટો પલટો આવવાનો છે, જેને કારણે ડીપ ડિપ્રેશન રચાઈ રહ્યું છે. દેશના અનેક ભાગોમાં ફરીથી હવામાનનો મિજાજ બદલાયો છે. હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ઉત્તર ભારત સહિત અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. દેશમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલમાં ખતરનાક બની ગઈ છે, જે આગામી 2થી 3 દિવસમાં ભારે વરસાદ વરસાવી શકે છે. જો કે ગુજરાત આ ખતરાથી મુક્ત રહેશે. ગુજરાતમાં ફક્ત આની અસર જ જોવા મળશે. બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી છે અને વધારે શક્તિશાળી બની છે. એકાદ બે દિવસમાં આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારત સુધી પહોંચે તેવી શક્યતા રહેલી છે.
સાથે જ 12 અને 13 સપ્ટેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતા છે. 15, 16 અને 17 સપ્ટેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની અસર ગુજરાત ઉપર 22થી 25માં ભારે વરસાદી ઝાપટા સ્વરૂપે પડશે. ખાસ કરીને 27 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 9થી 10 ઓક્ટોબર સુધી સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે અને 16થી 17 સપ્ટેમ્બરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલું રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની શક્યતા રહેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.